આગામી મહિનામાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ શકે છે, જે પહેલાં ઇન્ડિયા ટુડે ગ્રુપે એક્સિસ my India સાથે દેશના મૂડને સમજવાનો પ્રયાસ કર્યો છે. સર્વે માટે 543 બેઠકો પરથી 1,49,092 સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સર્વે લગભગ દોઢ મહિના 15 ડિસેમ્બર 2023થી 28 જાન્યુઆરી 2024 સુધી કરવામાં આવ્યો હતો. મિત્રો, તેઓએ 35,000 લોકો સાથે સીધી વાત કરી હતી. સર્વેમાં 1.5 લાખ લોકોને અલગ અલગ રીતે સામેલ કરવામાં આવ્યા હતા, જે બાદ તેઓ સર્વેના પરિણામો સુધી પહોંચ્યા છે. આજે લોકસભાની ચૂંટણી થાય તો કોને કેટલી બેઠકો મળશે? શું ભાજપ 370 સીટો જીતશે? શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ એનડીએ સરકાર ત્રીજી વખત જીત નોંધાવશે? આ વખતે કોનો ડંકો વાગશે, ભાજપ કે કોંગ્રેસનો? મિત્રો, આ સર્વેનું પરિણામ શું આવ્યું તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, મૂડ ઓફ નેશન સર્વેના પરિણામો અત્યાર સુધીમાં ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ગુજરાતમાંથી મૂડ ઓફ the nation સર્વેના પરિણામો આવ્યા છે. આ સર્વે અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએને હિન્દી હાઈલેન્ડના રાજ્યોમાં સૌથી મોટી જીત મેળવવાની આશા છે. એટલે કે ભાજપ દેશની સરકારમાં હેટ્રિક ફટકારવા જઈ રહી છે. દેશના મુખ્ય જાહેર અભિપ્રાય સર્વેના એક મૂડ ઓફ the nation મતદાનના પરિણામોએ હંમેશા અન્ય રાજ્યોમાં મતદારોનું દ્રષ્ટિકોણનું સ્પષ્ટ ચિત્ર રજૂ કર્યું છે. ચાલો જાણીએ ગુજરાતમાં કેટલી સીટો જીતશે, ગુજરાતમાં કોને કેટલી સીટ મળશે. ભાજપ 24, કોંગ્રેસ 0, અન્ય 0, કુલ બેઠક 24. વોટ શેર ઇન્ડિયા 26.4, એનડીએ 62.1, અન્ય 11.5. ગુજરાતમાં ભાજપને 24માંથી 24 બેઠકો પ્રાપ્ત થઈ રહી છે, જ્યારે વિપક્ષી પાર્ટી કોંગ્રેસને એક પણ બેઠકો પ્રાપ્ત નથી થઈ રહી. એકવાર ફરી સર્વે મુજબ ભાજપ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં બાજી મારશે. બીજી બાજુ કોંગ્રેસ કંઈ ખાસ કમાલ કરી શકે તેમ દેખાતી નથી. આમ આદમી પાર્ટી પણ લોકસભામાં અસરકારક જોવા મળી રહી છે. ભાજપ 400 બેઠકો જીતવાનો દાવો કેમ કરે છે? મિત્રો, કેસ સ્ટડી સાથે જોડાયેલા ડેટા એક્સપર્ટ વિકાસના જણાવ્યા અનુસાર BJP high command killing instant mind હેઠળ પોતાના આત્મવિશ્વાસ બતાવવા માંગે છે, જેથી જનતામાં સંદેશ જાય કે બીજેપી ત્રીજી વખત સત્તામાં આવી રહી છે અને મતદારોને મૂંઝવણમાં તેઓએ તેમને જ મત આપવો જોઈએ. વિકાસના મતે રામ મંદિર અને યુસીસી જેવા મુદ્દાઓને કારણે એકીકૃત મતદારો ભાજપ તરફ આગળ વધી શકે છે. આને એક ઉદાહરણથી સમજો. જો કોઈ મતદાતાએ છેલ્લી 5 ચૂંટણીઓ દરમિયાન કોઈપણ એક ચૂંટણીમાં ભાજપને મત આપ્યો હોય તો આ વખતે તે ભાજપને મત આપે તેવી શક્યતાઓ વધારે છે.